સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તહેવારોને ધ્યાને રાખી શહેરના મસાલા અને ફરાળના વેપારીઓ સામે તપાસ શરૂ કરી છે. અલગ અલગ વિસ્તારોમાં દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને નમૂનાઓ લઈ લેબ ટેસ્ટ માટે મોકલાયા છે.
શ્રાવણ માસ શરૂ થતાની સાથે જ શિવ ભક્તો આખા મહિના દરમિયાન ઉપવાસ રાખતા હોય છે. જે લોકો આખો મહિનો ઉપવાસ નથી રાખતા તેઓ મોટાભાગે શ્રાવણ સોમવારનો ઉપવાસ કરતા હોય છે. શ્રાવણ માસ દરમિયાન ખૂબ મોટા પ્રમાણમાં ફરાળી ચીજવસ્તુઓનું વેચાણ થતું હોય છે, જેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. શ્રાવણ માસને ધ્યાનમાં રાખીને ફરાળી ચીજવસ્તુઓ વેચનારાઓની યાદી બનાવી આરોગ્ય વિભાગ દ્વારા શહેરભરના અલગ અલગ ઝોનની અંદર કાર્યવાહી કરવામાં આવી છે. શ્રાવણ માસ દરમિયાન ઉપવાસમાં લોકો ફરાળી વેફર, જેમાં બટાકાની, કેળાની, ફરાળી ચેવડો, સાબુદાણા, ગોળ, તલ, રાજગરો લેતા હોવાથી આ સહિતની ખાદ્ય ચીજવસ્તુઓનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે. અલગ અલગ વિક્રેતાઓને ત્યાં જઈને આ તમામ ખાદ્ય ચીજવસ્તુઓના નમૂના લેવાયા હતા. સાથે સાથે જે પેકેજિંગ કરેલા અને ચેવડાના પેકેટ હતા તેમની મેન્યુફેક્ચરિંગ તારીખથી લઈને તેના પણ સેમ્પલ લેવાયા હતા. આરોગ્ય અધિકારી સમીપ દેસાઈએ જણાવ્યું કે આજે સવારથી જ 5 જેટલી ટીમો બનાવીને અલગ અલગ ઝોનમાં ફરાળી ચીજવસ્તુ વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેના નમૂના લઈને હવે તેને પબ્લિક હેલ્થ લેબોરેટરીની અંદર મોકલી આપવામાં આવશે. સામાન્ય રીતે 14 દિવસની અંદર રિપોર્ટ આવતો હોય છે, પણ અમારો પ્રયાસ છે કે ઝડપથી આ રિપોર્ટ આવી જાય અને જે પણ ખાદ્ય ચીજવસ્તુઓની અંદર ભેળસેળ જણાય તેની સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં આવશે.
હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો ફરાળી ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન વેચાણ વધતું હોય તો સુરત મહાનગરપાલિકા આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો બનાવીને જે પણ ફરાળી ખાદ્ય પદાર્થોના ઉત્પાદન વિક્રેતાઓ હોય ત્યાં ચકાસણી તેમજ નમૂના લેવાની કામગીરી ચાલી રહી છે.
આ નમૂના રિપોર્ટ ક્યારે આવશે અને કઈ રીતની આગળ કાર્યવાહી થશે?
જો આ નમૂનામાં કોઈ ક્ષતિ જણાય તો એમના હેઠળ જે પણ જવાબદારો કે વેપારીઓ છે એમના વિરુદ્ધ food safety એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
જનરલી રિપોર્ટ કેટલા દિવસમાં આવી જતા હોય?
રિપોર્ટનો કાયદા ધારાધોરણ મુજબનો 14 દિવસનો ગાળો છે, પણ બને એટલું જલ્દી આપણે રિપોર્ટ આવે એવી સૂચનાઓ આપવામાં આવે છે.
સુરત મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા તહેવારોના સમયે નાગરિકો સુધી સ્વસ્થ અને શુદ્ધ ખાદ્ય પદાર્થો પહોંચે એ હેતુથી પગલાં લેવામાં આવી રહ્યા છે. ખોટી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થો વેચનાર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે એવી ચેતવણી પણ આરોગ્ય વિભાગે આપી છે.